હલો,
બોલો બોલો ડીડીભાઈ.
શું થયું પછી સાહેબ? પછી નિર્ણય શું આવ્યો કાલે ફરિયાદનો?
હા, ગઈકાલે છે ને ત્યાં આપણે ભાણજીભાઈ હતા ને,
હા ભાણજીભાઈ.
હા, એમને બોલાવ્યા હતા અને સરપંચને ગામના આગેવાનો એ બધાને બોલાવ્યા હતા.
હા
અને પછી એ લોકોનો જે પ્રશ્ન હતો,
હા
જે એમણે કીધું હતું કે આવી રીતે ભેદભાવ રાખવામાં આવે છે અને અલગ વ્યવસ્થા ને એવું બધું છે.
હા
એટલે પછી સરપંચને લોકો ગામ લોકો બધા આવ્યા અને એને ભાણજીભાઈને બધાને બેસાડ્યા, બરાબર, કે શું પ્રશ્ન છે.
હા
પછી આવી રીતને વિરોધ હતો એટલે એ લોકોએ જમવાનો કાર્યક્રમ બધો કેન્સલ કરી દીધો, બરાબર.
હા હા
એટલે ભાણજીભાઈ કે ઠીક છે, કેન્સલ કર્યો હોય તો અમને કોઈ વાંધો નથી, બરાબર, બાકી જમવાનું હોય તો બધાનું ગામનું સામૂહિક હોવું જોઈએ, બરાબર, કોઈ અલગ ડીશ લઈને આવે એવું કાંઈ હોય નહીં.
હા હા હા.
અને પછી એ સરપંચને ભાણજીભાઈને બધા ભેગા થઈને કંઈક સોલ્યુશન કરતા હતા અને પછી હું આવતો રહ્યો હતો.
ના, એનું કાંઈ સોલ્યુશન થયું નથી. ભાઈને મને રાતે ફોન આવ્યો હતો, પછી મોડું થઈ ગયું હતું એટલે મેં તમને ફોન ન કર્યો.
એમ. અચ્છા.
એ ભાઈનું જમણવાર એટલે જ કેન્સલ રાખ્યું કે આ બધાને જમવા દલિતોને ભેગા બેસાડવા પડે.
હમ
એ લોકોએ પેલા કીધું ઘરેથી ડીશ લાવો, તો ડીશનું કેન્સલ થયું. પછી એવું કીધું કે તમારા માટે અલગથી થર્માકોલની જે ડીશ આવે છે, બરાબર, એ અલગથી મંગાવી અને કે તમારે અમારી ભેગું જમવા નહીં બેસવાનું અને લાઇનમાં ઊભું નહીં રહેવાનું, કાઉન્ટર અલગ, તમે જ્યાં તમને એક જગ્યા બેસાડી દેશે, તમને આ પ્લાસ્ટિકની ડીશમાં, થર્મોકોલની ડીશમાં તમને જમણવાર આપી દેશે, તમારે અલગ જમવાનું, આવું નક્કી થયેલું હતું.
હમ
પછી આ ભાઈનો ફોન આવ્યો અને પછી આપણે તમને ફોન કર્યા અને આપણે પછી આ પોલીસ સ્ટેશને બોલાવ્યા ને એટલે આખું એનું જમણવાર જ કેન્સલ થઈ ગયું. જમણવાર એટલે કેન્સલ થઈ ગયું કે આ દલિતોને સાથે જમવા બેસાડવા પડે છે, અબડાઈ જાય એ લોકો.
હમ ના, એટલે એમાં પછી એ ચર્ચા થઈ કે ભાઈ તમે, એટલે એમાં એવી ચર્ચા,
એ તો જાતિવાદ જ છે ને સીધો. ભેગા સોલ્યુશન તો એ હોવું જોઈએ, બરાબર, કે એને સાથે બધાને જમવા બેસાડવા જોઈએ.
એટલે એમાં પછી શું સરપંચને એવું કહેતા હતા કે કદાચ અમે આલો સામૂહિક રાખીએ અને કંઈક માથાકૂટ થાય તો કે વધુ વિરોધ વધારે થઈ જાય.
માથાકૂટ શું કામ થાય? પોલીસ બંદોબસ્ત રાખી દઈએ ને આપણે, પોલીસની હાજરીમાં થાય.
એટલે એમનું કહેવું એવું હતું.
આવા બધા કાર્યક્રમો થયા છે, મામલતદાર, પોલીસ, કલેક્ટર બધીની હાજરીમાં જમણવાર થાય છે, વરઘોડા નીકળે, બધું થાય છે.
એટલે પછી મારે કામ હતું એટલે હું પછી નીકળી ગયો હતો. અને પોલીસે તો કીધું હતું કે એફઆઈઆર નોંધવી હોય તો અમે તો નોંધી દઈએ.
હા, ના, એ પોલીસે પીઆઈ ભાઈ તમારે નીકળી ગયા પછી ઓલો ભાઈ જે હતો ને ભાણજીભાઈને એવું કીધું કે ભાઈ તમારું સમાધાન થઈ ગયું અને તમે અમને નિવેદન આપી દેજો કે અમારું સમાધાન થઈ ગયું. ઓલો ભાઈ કે મારું સમાધાન થયું નથી, કાંઈ સોલ્યુશન આવ્યું નથી, તો હું કેમ આપું લેખિત? મારા સમાજના આગેવાનોને બધાને પૂછવું પડે.
હમ
કે આવી રીતે કહે છે, શું કરવું?
બરાબર.
બરાબર. એટલે મને ફોન આવ્યો કે આવી રીતે છે. એવું સમાધાન નો સમાધાન તો ભેગા જમવા બેસાડે એ સમાધાન, કા ફરિયાદ દાખલ થાય.
હમ
બરાબર.
હમ હા, એટલે પછી કહેતા હતા સરપંચ ને ગામના આગેવાનો કે ભાઈ હવે પછી આવું કોઈ સમસ્ત ગામનું આયોજન હોય તો આવી રીતે કરવામાં નહીં આવે.
આપણે પણ અત્યારથી જ કરો ને, તમે જમણવાર તો બનાવી નાખ્યું છે, તો તમે કેન્સલ શું કામ કરો?
બરાબર. હા.
બધાને ભેગા બેસાડો, આજથી શરૂઆત કરો.
હમ
એ લોકોએ જગ્યા જમણવારનું સ્થળ બદલી નાખ્યું. બીજો કોઈક ભાઈ હતો એના ઘરે ત્યાં જમણવાર રાખ્યું અને એ બધા ગામના લોકો ત્યાં જમવા ગયા.
એટલે એટલે હા, એટલે પછી એવું પણ પોલીસે કીધું ભાણજીભાઈને કે જમણવાર અમે કેન્સલ રાખ્યો છે, કોઈ જમવાનું ત્યાં છે નહીં.
આ લોકો હા હા હા
પછી ભાણજીભાઈએ ફોન કર્યો ત્યાં, એટલે કે જમવાનો કાર્યક્રમ કેન્સલ છે.
હા. અરે પણ સાહેબ, એ સોલ્યુશન થોડું છે. જમવાનો કાર્યક્રમ કેન્સલ રાખે એ સોલ્યુશન થોડી છે? હાલો કહો મને. આપણે તો આ જે અસ્પૃશ્યતા છે, જાતિવાદ છે, એને દૂર કરીને લોકોને ભેગા બેસાડવાના છે. એ જાતિવાદના કારણે જમણવાર જ કેન્સલ રાખીએ છે, તો એનું સોલ્યુશન તો આવ્યું જ નહીં. જે પ્રશ્ન ઊભો થયો તો પ્રશ્ન ઊભો જ છે. હવે ક્યારે થશે, વર્ષે 2 વર્ષે થશે, તો ત્યાં સુધી કોણ રાહ જોવે? એટલે આમાં કાં ફરિયાદ દાખલ કરવી પડે અને કાં પછી બધાને જમવા બેસાડવા પડે, સમાધાન કરવું હોય તો. અને અત્યારે મને એ ગામના લોકો 25 જણા દલિત સમાજના લોકો એક ભાઈને ત્યાં આવ્યા છે મળવા, એટલે ત્યાંથી મને ફોન આવ્યો હતો.
હમ
એ લોકો અત્યારે જે બીજા અન્ય સમાજના લોકોની બધી ચર્ચાઓ કરે છે મોટી ઉંમરના, કે ભાઈ તમે જે આ કર્યું છે તો તમને હવે આ લોકો દલિતોને જે કાંઈ રિક્ષાઓને છે તો કે તમારી રિક્ષામાં અમારા સમાજના લોકો કોઈ બેસશે નહીં, અમારી રાશનની દુકાનમાં તમને રાશન નહીં આપ્યું, અમારે ત્યાં દાડીએ તમને નહીં બોલાવશું, અમે રાતે મિટિંગ કરવાના છે.
બરાબર. હમ હમ હા.
એવી મિટિંગ થવાની છે એ લોકોની ગામની, જે શ્રવણો જે કઈ લોકો છે બીજા સમાજના લોકો, એ લોકો રાતે મિટિંગ કરવાના છે.
બરાબર. હમ અચ્છા અચ્છા. બરાબર.
અને કે રાતે મિટિંગ
વાંધો ને, હું પણ ડીડીભાઈ હું પણ જાણી લઉં. બરાબર.
જાણી લો ને, એવું હોય તો પછી અધિકારીઓને, મામલતદારોને, આગેવાનો બધા રૂબરૂ મિટિંગમાં જાય કે ભાઈ શું નિર્ણય લે એ એમ કે અમારી એ કે ગામ નિર્ણય લે કે આ લોકોને જમવા નહીં દેવાનું, દુકાને નહીં આવવા દે, એવો તો નિર્ણય થોડી હાલે.
ચોક્કસ ચોક્કસ. ના વાંધો નહીં, હું ના, એવું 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 ના હોય.
ત્યારે ગામ આવે ફરિયાદ થાય.
હમ વાંધો નથી, હું છે ને
આ લોકોને પીઆઈને તમે છે ને સાહેબ એક વાત કામ કરો, તમે પીઆઈને ફોન કરો અને પીઆઈને કે ભાઈ તમે રૂબરૂ જાઓ, બરોબર, અને જે સરપંચની જે લોકો છે એને કે બોલાવો ને પોલીસ સ્ટેશને, કે તમે જાઓ ભાઈ શું છે તમારું બધું.
હમ
પછી જો આમાં ફરિયાદ દાખલ કરવી પડશે પછી કહેતા નહીં કે સમાધાન કરી નાખો, સાથે જમી લ્યો છે, ચા પાણી પી લ્યો, જે કંઈ કરી લ્યો, આવું બીજી વાર થવું ન જાય, નહીં તો ફરિયાદ દાખલ થશે.
ચોક્કસ વાંધો નહીં, વાત કરી લઉં.
બરાબર. હા.
હાજી.